નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે પોલ ટેસ્ટ પાસ કેમ કરવો, આપણે ઇઝીલી પોલને કઈ રીતે ચડી શકીએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે આ વાત કરવાના છીએ. જે મિત્રો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઘણા બધા મિત્રો છે તે પહેલી વખત પોલ ટેસ્ટ આપવા જતા હોય છે એટલે એને ઘણું બધું કન્ફ્યુઝન હોય છે કે પોલ ટેસ્ટ કઈ રીતે ચડવાનો હશે. તો આપણે આ વિડીયોની અંદર આજે લાઈવ જોવાના છીએ અને સમજાવવાના છીએ કે તમે કઈ રીતે પોલ ટેસ્ટ આપી શકો છો. મિત્રો, પોલ ટેસ્ટ છે તે ખૂબ જ મહત્ત્વનો થઈ ગયો છે, કેમ કે વીએસ પરીક્ષાની અંદર તમારો પહેલાં પોલ ટેસ્ટ લેવામાં આવે છે. પોલ ટેસ્ટના અત્યારે તમને કોઈ માર્ક તો નથી મળતા, પણ તમારે પોલ ટેસ્ટ પાસ કરવો ફરજિયાત છે. તમે પોલ ટેસ્ટ પાસ કરો છો ત્યારબાદ જ તમને આગળ લેખિત પરીક્ષામાં જવા મળે છે. અને જો તમારે એપ્રેન્ટિસ કરવું હોય તો પણ તમારે પહેલાં પોલ ટેસ્ટ પાસ કરવો ફરજિયાત છે. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ કે પોલ ટેસ્ટ પાસ કઈ રીતે કરવો. મિત્રો, જ્યારે તમે વીએસનો પોલ ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે સૌથી પહેલાં તમને સેફ્ટીના ટૂલ્સ આપવામાં આવે છે, જેમ કે હેલ્મેટ છે, સેફ્ટી બેલ્ટ છે, આ બધી વસ્તુઓ તમને આપવામાં આવે છે. તે બધી વસ્તુ તમારે સરસ રીતે પહેરી લેવાની છે. જ્યારે આ પોલ ટેસ્ટ ચડો છો ત્યારે અધિકારીઓ તમારી ઉપર નજર રાખીને બેઠા હોય છે અને એક હેલ્પર તમારી સાથે હોય છે જે તમને ગાઈડન્સ આપતો હોય છે કે હવે તમે ચડો. ત્યારબાદ તમને કહેશે કે હવે તમે ચડવાનું ચાલુ કરો. ત્યારબાદ તમારે છે તે ચડવાનું ચાલુ કરવાનું છે. તમે જ્યારથી ચડવાનું ચાલુ કરશો ત્યારથી છે તે તમારું ટાઈમર ચાલુ થઈ જશે. ત્યારબાદ તમે જે ચડવાનું ચાલુ કરો છો ત્યાંથી તમે જ્યાં સુધી નીચે નથી ઉતરતા ત્યાં સુધી તમારું ટાઈમર ચાલુ રહેશે. મિત્રો, પોલ ટેસ્ટની અંદર અત્યારે એક નવો નિયમ આવી ગયો છે, જે તમને ઉપર અહીંયા લાઇન દેખાય છે એ લાઇનની ઉપર ચડવાનું રહેશે. આ ભાઈ છે તે તેને અટકીને આવતા રહે છે, પણ અટકીને નહીં, અત્યારે નવો નિયમ આવી ગયો છે કે ઉપર ચડી અને ત્યારબાદ નીચે ઉતરવાનું છે. ત્યારબાદ તમે ધીમે ધીમે નીચે ઉતરી શકો છો. ઉતરતી વખતે પણ તમારે કાળજી રાખવી જરૂરી છે. તો મિત્રો, આ રીતે તમારે પોલ ટેસ્ટ આપવાનો છે. આ રીતે તમે પોલ ટેસ્ટ આપશો એટલે તમે પાસ થઈ જશો અને આગળ માટે ક્વોલિફિકેશન પણ તમારું થઈ જશે. તો મિત્રો, આ વીડિયો વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરી દેજો અને આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.